આ બ્લુટૂથ સ્પીકર છે ને, સ્પીકરની અંદર આપણે મોબાઈલ કઈ રીતે કનેક્ટ કરાવવો એ આ વિડીયોની અંદર જોઈશું. પહેલાં તો આ પાલિયો કંપનીનું બ્લુટૂથ સ્પીકર છે ને, મોબાઈલ સાથે આજે આપણે આ કનેક્ટ કરીશું આ વિડીયોની અંદર. તો પહેલાં સૌપ્રથમ તો આપણે જોઈ લઈએ, અહીં આગળ મોડ આવે છે અલગ અલગ, એફએમ મોડ અને બ્લુટૂથ મોડ, એમ બે મોડ આવે છે અલગ અલગ. અને પાછળ ઓન ઓફની સ્વિચ છે, તો પહેલાં ઓન કરી લઈએ આપણે.
Welcome to the world of Palio.
આ રીતે ઓન થયા પછી આપણે મોડ બદલી જોઈશું. એફએમ મોડ છે અને આ પછી બ્લુટૂથ મોડ. આ રીતે બ્લુટૂથ મોડ થયા પછી આપણે સ્પીકર મૂકી દઈશું સાઈડ પર. અને આ રીતે કોઈ મોબાઈલ હોય આપણી જોડે, એની અંદર કનેક્ટ કઈ રીતે કરાવવું એ આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ રીતે ફોનની અંદર કઈ રીતે કનેક્ટ કરાવવું એ આ વિડીયોની અંદર જોઈશું. આ રીતે મેનુ ખોલીશું ઉપરથી બ્લુટૂથનું. આ રીતે મેનુ અહીંથી પણ ખુલશે બ્લુટૂથ અને સેટિંગની અંદરથી પણ ખુલશે. તો આપણે સેટિંગની અંદર આ રીતે ફોનની અંદર સેટિંગની અંદર જતું રહેવાનું. સેટિંગની અંદર જઈ અને કનેક્ટિવિટીનું મેનુ ખોલવાનું. આપણે કનેક્ટિવિટી મેનુની અંદર જતું રહેવાનું. કનેક્ટિવિટીની મેનુની અંદર જઈને આ રીતે બ્લુટૂથનું આવશે, વાઈફાઈનું આવશે, એવું અલગ અલગ આવશે. તો આપણે બ્લુટૂથનું છે ત્યાં ક્લિક કરી લેવાનું આ રીતે. અને અહીં આગળ ક્લિક કર્યા પછી આ ઓન કરીશું. ઓન કર્યા પછી આપણે અહીં આગળ સર્ચિંગ કરાવી જોઈશું. સ્કેન એટલે કે સર્ચિંગ કરાવી જોઈશું. અહીં જો આપણા સ્પીકરનું નામ આવે, ના આવે તો આપણે આ રીતે સ્કેન કરાવવાનું વારે ઘડીએ. અને અહીં આગળ જો બ્લુટૂથના નામ વધારે હશે તો આ સ્પીકરનું નામ આવશે નહીં. તો એના માટે શું કરવાનું? પહેલાં તો આ રીતે કોઈ સ્પીકરનું નામ હોય આગળ આપણે કનેક્ટ કર્યું હોય એનું, તો આ રીતે અહીં જઈ અને અનપેરિંગ કરી નાખવાનું. જો આ અનપેરિંગનો ઓપ્શન આવે તો અહીં આગળ જઈને અનપેરિંગ કરી નાખવાનું, એટલે કાઢી નાખવાનું આ રીતે સ્પીકરનું નામ. અને આ રીતે પછી બ્લુટૂથ ઓફ કરવાનું. અને પછી આ સ્પીકર પણ આપણે અહીંથી બંધ કરી દઈશું. બંને બંધ કરી દઈશું, બ્લુટૂથ બંધ કરી દઈશું, અહીં સ્પીકરે બંધ કરી. ફરી વારનું આ સ્પીકર આપણે ઓન કરીશું આ રીતે. આ રીતે સ્પીકર ઓન થયા પછી અહીં આગળ બ્લુટૂથ પણ આપણે ઓન કરી દઈશું અને અહીં આગળથી ફરી સ્કેન કરાવીશું. સ્કેન કરાયા પછી આપણે અહીં આગળ બ્લુટૂથ ઓન થયા પછી અહીં સ્કેન કરશું એટલે અહીં નામ આવશે. આ જો આ રીતે આવી ગયું. આ રીતે અહીં આગળ આવે F1, તો આ રીતે કનેક્ટ કરાવી દેવાનું આપણે. અને અહીં આગળ કનેક્ટ થશે એટલે અહીં પેરિંગનો ઓપ્શન આવી જશે. આ પેરિંગનો ઓપ્શન આવી ગયો અને આ રીતે કનેક્ટ થઈ જશે. મારી ચેનલ પર ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.